નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. કેન્દ્ર સરકાર દ્વારા દેશના ખેડૂતોને ખેતી માટે મદદ મળી શકે તે આશયથી પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. આ યોજના હેઠળ ઓગણીસમો હપ્તો વડાપ્રધાનના વરદ હસ્તે ડીબીટીના માધ્યમથી ખેડૂતોને આપવાના ભાગરૂપે mahisagar જિલ્લામાં જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહનું આયોજન લુણાવાડા મોટા સોનેલા ડોક્ટર આંબેડકર ભવન ખાતે રાજ્યસભા સાંસદ સભ્ય જસવંતસિંહ પરમાર સહિત મહાનુભાવોના ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. બિહારમાં આયોજિત રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો રિલીઝ કરતા સમગ્ર દેશના નવ પોઈન્ટ સાત કરોડ લાભાર્થી ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા બાવીસ હજાર કરોડની સહાય જમા કરી હતી. ગાંધીનગરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કૃષિમંત્રી રાઘવજી પટેલ તેમજ કૃષિ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડની વર્ચ્યુઅલ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ ઉપસ્થિત સૌએ નિહાળ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ખેડૂતોને વિવિધ ખેડૂતલક્ષી સહાયનું વિતરણ કરાયું હતું અને ઉપસ્થિત મહાનુભાવોએ ખેતીવાડી વિભાગ દ્વારા ઊભા કરાયેલ વિવિધ સ્ટોલની મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર નેહાકુમારી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક ચંદ્રિકાબેન ભાભોર, ખેતીવાડી અધિકારી જે આર પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ, એપીએમસી ચેરમેન સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.